એક તો હથોડી ક્યાં મૂકી દીધી ને એ ખબર નથી. હા, કવાડાથી કામ કરવું પડે છે.
ઓય,
હા,
આ હું તું આ કરીશું?
કાંઈ નહીં, આ જોને સાંકડો બનાવવો હતો.
આવડે તને? હે, આમ હોય આ કુહાડી લઈને તું આને ત્યાં ટીપે છે, ભાંગી જાહે.
અરે મોટા ભાઈ, હથોડી નથી હામી, નથી મળતી તો શું કરું?
ગોતો. હા, તમને એટલી ખબર નથી પડતી કે કઈ વસ્તુથી કેમ કામ કરવું જોવે? આ બધી વસ્તુમાં તમને શીખવાડવાનું, બધી વસ્તુમાં કહેવાનું, આમ ન કરવાનું હોય. હથોડી ગોતી જા ને હથોડીથી હરખી રીતે ખીલ્લી માર.
અરે હરખી રીતે જ ખીલી મારી, જોઈ લો તમ તાર તમારે જેમ જોવું હોય એમ. ને મોટા ભાઈ, આ હંધુય કામ હું જ કરું છું અને મને ખબર પડે છે કે કઈ રીતે આ કામ થાય.
હા હા, દોઢ ડાયો થામા. હા ભાઈ, હા છે ને, કરશન કાકાની વાડીએ જાજે, એને થોડું કામ છે, એ બધું કામ કરી નાખજે. અને આંબલ ત્યાંથી ટ્રેક્ટર લેતો આવજે ને આપણી વાડીએ આવજે, આપણી વાડીએ ખેડવાનું છે, સમજ્યો?
જો મોટા ભાઈ, એ તો તમે પણ જઈએ કોને. હા
મને ચિંતી તું, હું મને બધું આવડે, હું કરીને બેઠો. તું મને દોઢ ડાયો ન થા, તને કહું ને એટલું કઈ.
તો તમે શું કર,
કામ કરવાનો આળસુ છો, મને ખબર છે, એક નંબરનો સોર હાવ.
એક પછી એક કામ કરતો હોય મોટા ભાઈ, છતાંય તમે એમ કહો છો. અને આ હાલો, આ કામ મેં કરી નાખ્યું. હા પણ હા, તમે જે કહો છો ને એ હું જ કરી નાખી, તો તમે શું કરવાના છો એ તો કયો.
એક કઈ કામમાં તારા મેળ નથી હોતો. હે, આ અધૂરું કામ મૂકીને વયો જાય આગળ હું કામ ચીંધી એટલે ઈ કામ અધૂરું મૂકીને વાડીએ નહીં જા, ઈ કામ હજી હું નહીં કરી રહ્યો ત્યાં હું બીજું કામ ચીંધી ત્યાં ઈ મૂકીને આવલો કામ કરવા વયો જા. કામમાં ધડો કરી કઈ કઈ ફટાફટ ઉતાવળે હાથ હાલવા જોવે.
પણ તમે શું અડધું કામ કરી રહ્યો હોય તો આ બીજું કામ ચીંધી દો, તેમાં હું શું કરું? ચોખ્ખું કહી દો કે આ કામ પડતું મેલ ને પેલા એ કામ કતાવી દે.
હા તો ચોખ્ખું જ તને કીધું છે, કેટલીક વાર કહેવા નાનો નથી હવે, આ છે ને મોટો થયો. આંઢિયાને મીઠું દે એટલો છે પણ ખબર નથી પડતી એટલી તો કે કામ કેમ કરાય.
જો મોટા ભાઈ, જો મોટા ભાઈ, હા રોજ ને રોજ તમે ટોકો છો ને એ વાત હારી ના કહેવાય.
હવે તને ઈ નહીં ગમે? હે, આ તને ટોકું છું, હું શીખવાડું છું તને માથે રહીને કે કામ કેમ કરાય.
જે ના આવડતું એને શીખવાડો ને એને શીખવાડ્યું કહેવાય, પણ જે આવડતું હોય એમાં પણ ખોસો કાઢો ને તો એને શીખવાડ્યું ન કહેવાય, એને હેરાન કર્યું કહેવાય.
આમાં જવાબ આપી મને? હે, મને આમાં જવાબ આપી તું? ના ના, તું બહુ મોટો થઈ ગયો, મને આમાં જવાબ દે. ના ના, હું સાંભળી લો કેમ કરવાનું ભાઈ, મને શીખવાડો, લ્યો હું કરું, લ્યો હું કરી નાખું ભાઈ, તમે જાઓ, તમે આરામ કરો, બેહો જાઓ.
મારે આરામ નથી કરવો મોટા ભાઈ, જો આરામ જ કરવો હોત ને તો આ કામ ઉપાડ્યું જ ન હોત. બાકી અત્યારે છે ને બપોરે હું આરામ કરવા જ આવ્યો તો ઘેરે, પણ મને થયું કે આ સાંકડો બનાવવાનો છે તો પેલા આ બનાવી નાખું.
મને થયું નહીં, મને જોઈ ગયો હોય છે એટલે કાંઈ હથોડી બથોડી ગોતી ન હોય ને કુવાડી લઈને સોટી પડ્યો કે ઓલા મોટો આવશે ને જોઈ જાય ને ખીજાય આગળ, એને કરતા સોટી જાવ.
આમને એમ થઈ ગયું હશે. આ આ બાજુવાળા આવીને કરી જાય મોટા ભાઈ.
ઈ જ તે ઈ શીખવાડતો હોય છે બાજુવાળો રમલો, એને આ બધું પૂરું કર્યું હોય છે ને તે અહીંયા શું કર્યું અત્યારે ઘોંકા મારી મને કહી દીધું, લ્યો મેં કરી નાખ્યો.
એક કામ કરો, કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ, નવ દુ ને અઢાર, અઢાર આડા પાટિયા અને ત્રણ ને ત્રણ છ ઊભા પાટિયા લઈ આવજો.
હું તમને પાછું બનાવી દઉં.
હું પાટિયા લઈ દઉં ને તું મને બનાવી દે. હે
આ તમને વાંધો આવતો હોય તો કે મેં નથી બનાવ્યું.
ના ના, પાટિયા તું મારી આંખ સામે બનાવીને મને કે આગળ પાંચ મિનિટમાં બનાવી દો તો માનો. મંડાણો છો તે. હે તું શિખામણ રાખ તારી પાસે, હું કહું એટલું કરતો જા સાનો મનો. બધી વાતમાં મારે ટોક ટોક કરવો પડે અને પાછો કે મને કઈ કહેવાનું નહીં. બસ કહીએ તો ગમે નહીં, મોટો તો કોઈને ગમતો જ નથી ઘરમાં. હાસુ કહીએ એટલે બધાને તકલીફ પડે.
હાસુ કયો ને એમાં કાંઈ વાંધો નથી, પણ વગર વાકનું ને વગર કીધાનું કયો ને એમાં વાંધો છે મોટા ભાઈ.
હવે પૂછ્યા વગર પ્રસંગમાં દોડ્યા જાવ છો, હે ચોરની જેમ ભાગતા હો ડેલીની બહાર. શરમ આવી જોઈએ, બુધો છે તારામાં?
હે તો અમારા સાસરિયાનો પ્રસંગ હોય તો જવું જ પડે ને. તમારા સાસરિયામાં કઈ પ્રસંગ હોય તો તમે નથી જતા?
તમે કાંઈ મોઢું હંતાડતા હંતાડતા નથી જતા કે ભાગીને નથી જતા?
હા તે ક્યાંથી જાઓ? કારણ કે ઘરના મોભી પહોંચે રહ્યા. આ તો અમારે
તું હામી લવારી કરીમાં એમ તને મેં કેટલી વાર કીધું, આવી રીતના મારી હારે તારે હામી વાત નહીં કરવાની.
એ સારું, તમારે જે કરવું નહીં કરો.
જે કરવું એ કરો, કે એટલે બરો સડી જાય, વયું જાય પાછું તો.
વાડીમાં છે ને કોઈનું કાંઈ ધ્યાન નથી. આ જેમ પડ્યું એમ આ મેડી બનાવી કે પછી કચરા પેટી, કાંઈ સમજાતું નથી.
બા,
એ હા, આ હા હા, તમે અટાણે
બા, બસ હવે બહુ થયું. કરો નોખા એટલે વાત થાય પૂરી.
આ હું માંડ્યું છે કરો નોખા એટલે વાત થાય પૂરી. હું કરવા હું માંગો છો એ કયો ને?
કા તમને નથી ખબર બા? તમે ઘરમાં નથી રહેતા? તમને નથી ખબર કે ઘરમાં હું હાલી રહ્યું છે?
કાંઈ ખબર નથી. અને તમે કયો ને તો ખબર પડે કઈ વાતની વાત કરવા આવ્યા છો, ને જો ખબર હોય તો કહી દે કે હા ખબર છે.
મારા જેઠની ને તમારા મોટા દીકરાની વાત કરું છું.
એ મારી રે, હવે એને હું કર્યું?
હું કર્યું હું નથી કર્યું ને એમ પૂછો. આ બધી વાતમાં ટક ટક કરવું જરૂરી છે? ગમે તે કયો ને એટલે એમને વચ્ચે બોલવું જ હોય, એમની વાત હોય કે ન હોય.
વાત સાચી છે, હું જાણું છું કે એની આદત બહુ ખરાબ છે, પણ અટાણે અટાણે એની હારે તમારી કઈ બાબતમાં મગજમારી થઈ એ કયો ને મને.
બધી બાબતમાં હમણાં તો સાગર એમની યારે બોયલા
હું બોલ્યા?
બચાડા છે ને એમનું કામ જ કરતા હતા, પણ ઈ ઈ ન્યા જઈને બોલવા લાગ્યા કે તું કામ નથી કરતો, નવરો બેઠો રહેશો. અરે માણસ કામ કરતું હોય તો ન્યા જઈને આવું બોલવાની શું જરૂર છે?
સાચી વાત છે, માણસ કામ કરતું હોય ને તો એને ટોક ટોક ન કરાય, એને મદદરૂપ થવાય. પણ આ મોટો છે ને એ ગાંડો થઈ ગયો છે, એનામાં અક્કલ નથી. મોટો છે પણ મોટપ નથી. તમારી વાત એકદમ સાચી છે, તમારી વાતને હું ટેકો કરું છું, પણ આ વાત હું તમારા ટેકો નહીં કરું.
એટલે
એટલે એ વાત કે તમે આ ઘર છોડીને જાઓ એ કઈ સમાધાન થોડી છે.
હા તો એમને નોખા કરો. આ તમે છે ને તમારા બે દીકરા છે ને બેને નોખા કરી નાખો ને એટલે વાત થાય પૂરી. અમે અમારા રસ્તે, ઈ એમના રસ્તે, એમને જે કરવું હોય એ કરે. અને તમને તમારી ઉપાધિ હોય ને તો જરાય ઉપાધિ ન કરતા, તમે અમારી હારે રહેજો બસ.
દામિની વહુ, એક વાત કહું? હા, તમે અટાણે જે કંઈ પણ કહો છો ને હંધી તમારી વાત મેં માની કે તમે જે વાત કરી રહ્યા છો, જે કહેવા માંગો છો એ હંધુય સમજે, પણ આ જુદું થવું કે છૂટા પડવું કે અલગ રહેવા જવું એ કોઈ સમાધાન નથી. તમને શું લાગે છે કે તમે છૂટા પડો તો હું હી વચ્ચે ડબડબ કરવા નહીં આવે? એ આખા ગામમાં કહેતો ફરશે. તમને ખબર છે, કાંઈ નહીં હોય તો છેલ્લે તમારા ઘરે આવીને ચડશે. એટલે છે ને આ મોટાને સીધા રસ્તે લાવવાને એના માટે કંઈક યુક્તિ વિચારવી પડે. ત્યાં લગન એ સીધો નહીં રહે, કારણ કે એના મને એમ છે કે ઘરના હંધાઈ કામવાળા અને ઈ વડીલ, ઈ કે એમ નાસવાનું, એના ઉપર વટ નહીં જવાનું. તમે ગ્લાસ પાણી પી લ્યો ને તોય તમને પૂછે કે ગ્લાસ પાણી પીધું, અડધો પીવાય ને.
મોટાને એટલા ખોટા છે અને એકવાર નોખા થઈ જાય પછી એની ઉપાધિ છે. પછી અમે અમારા ઘરના ધણીને એમને થોડી બોલવા દઈ.
હમ તને લાગે છે એ નોખોય થવા દે? આ જો હુકમી ચલાવવાની જેને આદત પડી ગઈ હોય ને એ દામિની બહુ કોઈ દી ન જાય. પછી એ મારો દીકરો હોય કે તમે હોય કે કોઈ પણ હોય, હો વાતની એક વાત, મને એટલી ખબર પડે છે કે આ મોટાને છે ને સીધા રસ્તે લાવવો હોય ને તો એક જ કામ કરવું પડે, અને એ મારા મગજમાં આવી ગયું છે.
હું કયો તો જરા.
એ મારે અજમાવવું પડશે, તમને કહી તો નહીં થાય, એના પર અજમાઈને ત્યારે ખબર પડશે. પણ સાંભળો, અહીંયા આવો, તમારા કાનમાં કહી દો.
ન સાંભળવું મારે, રહેવા દો. હા, હંધુય ખોટું બોલો છો તમે. અત્યારે હું માની જાવ એટલે ને તમારે નોખા નથી કરવા એટલે ને.
અરે થોડી ધરપત રાખો, મને આ ઝઘડા નથી પોસાતા, મને આ ઘરમાં રોજ રોજની ટકટક નથી પોસાતી.
હું સાચું કહું છું, મારી વાત માનો, નોખા કરી દો ને તમે અમારી યાર રહેજો એટલે મોટા ભાઈની ઉપાધિ જ નહીં, તમારે કાંઈ સાંભળવાનું જ નહીં.
આ તમને ખબર છે, હા આપણા કુટુંબમાં છે ને કોઈ નોખા નથી રહેતા. આ ભરત કાકાનું પરિવાર જોઈ લો, કરશન કાકાનું પરિવાર જોઈ લો, કોઈ વહુઓ નોખી થઈ? એ લોકોને છ છ વહુઓ છે ઘરમાં, તોય કોઈ નોખી થઈ નહીં ને. અને આપણે આ બે વહુઓમાં પણ એમાં વહુઓનો વાંક નથી.
છ છ વહુ છે ને, પણ આપણો મોટા ભાઈ જેવા એક ભાઈ નથી ને.
એ તો મને ખબર છે કે આદિત્ય જેવો એમના ઘરમાં કોઈ નથી, એટલે જ તો એ લોકોના ઘરમાં સમશે. પણ તમે ચિંતા ન કરો, હું બેઠી છું ને, હું હંધુય સંભાળી લઈ.
તમે તો ઊભા છો.
ત્રાસ છે હો તમારો. એટલે એટલે આ આવી સિરિયસ વાત ચાલતી હોય અને એમાંય તમને મજાક ખૂજે, હું એમ કહું છું.
મારો એનો
આ સો વાતની એક વાત, મને એટલી ખબર પડે છે કે તમે આ હંધુય મેલી દ્યો, આ હંધુય સારું થઈ જાય, ચિંતા કરવાની જરૂર નથી, બધું થઈ જાય, બધું સારું થઈ જાય. પણ છે ને થોડો સમય આપો, વિશ્વાસ છે ને મારા પર?
હારું, આપ્યા પૂરા બે દી બસ.
ઓકે, બે દી આપ્યા ને તો આ બે દીની અંદર હું હંધુય સારું કરી દઈ, તમે ચિંતા ન કરો. આ બે દી અઠવાડિયું જે કહો એ, અઠવાડિયાની અંદર હરખું ન થાય ને તો તમે કીધું ને એ તમારો પડ્યો બોલ મારે ઝીલવાનો, બસ.
હારું.
હે ભગવાન, આ મોટાએ તો હદ કરી. આ એના લીધે હંધાઈ છૂટા પડવાની વાત કરે છે, પણ એનામાં બુદ્ધિ નહીં આવે, બુદ્ધિનો બારદન.
તમારે હારે વાત કરવી હતી.
કેમ
કેમ હું તમે મારા ઘરવાળા છો, તમને ન કહું તો કોને કહું? કાંઈક મહત્વની વાત તમે શું કીધું છે, મહત્વની વાત બધી મને પહેલા કરવાની.
બોલ નાખો, સાંભળું છું.
હું શું કહું છું ખબર તમને? આ તમારું મગજ થોડુંક હમણાં વધારે તેજ થઈ ગયું છે, થોડાક આમ શાંત રહેતા હોય તો. એટલે એમ તમે ખોટા ના રે ના,
શિખામણ આપવા આવી છો? ના ના, એટલે ઈ જ થયું ને, મને સલાહ દેવા આવી તું. મગજ કેમ એટલે પેલા એમ જ હતું ને અત્યારે આમ છે, એમાં હું ફેરફાર દેખાય તને?
તમે સમજતા નથી.
તો
જો સાગરભાઈના દામિનીને ખોટું લાગી જાય,
ખોટું હેનું લાગે ને? હાસુ કહીએ એમાં એને ખોટું લાગી જાય?
પણ
ખોટું કીધું મેં કઈ? એને કામ શીખવાડવું, એને કામ ન આવડતું હોય શીખવાડવાનું નહીં એને.
શીખવાડવાની રીત હોય,
વળ ખાય ખોટું.
તમે બોલવા તો દેતા જ નથી, પછી હું બોલું?
ના ના, તું તું બોલ ને, તારે તારે ઘણું બોલવું લાગે. અત્યાર સુધી તું કઈ બોલી નથી, પણ તું ક્યાંથી આ બધું શીખીને આવે હું જાણું ને. બોલ તો હું બોલશો?
શીખવાની વાત નથી આદિ, સમજો તમે.
હા
તમે મોટા છો એ વાતમાં ના નથી, તમારે સલાહ દેવી જોઈએ, શિખામણ દેવી જોઈએ ને બે ઠપકાઈ દેવા જોઈએ વાંકમાં હોય તો એ ના નથી.
હા હા
પણ હવે સાગરભાઈ નાના નથી, લગ્ન થઈ ગયા છે, એ વહુનો વર થઈ ગયો છે, એવડી ઉંમર થઈ ગઈ છે એની.
હમ હમ હમ
હવે તમે એને બે શબ્દ બધાને વચ્ચે કહો તો એને શરમ તો આવે ને.
કેમ અકલ નથી એના? અકલ તો છે ને, ઈ હું કરે એને ખબર નથી પડતી, અને એને સલાહ ટોકવો પડે, રોકવો પડે, એવા ધંધા જ ન કરતો હોય ક્યાં કઈ કહેવાના આવે?
એનામાં એ બિચારા શું કરે છે?
વિચાર,
તમે કયો એમ આખો દી નાયચા કરે છે,
તું એનું ઉપરાણું ન લે ખોટું. આ બાની જેમ તું શીખી ગઈ લાગે. કોઈ દી તે આ સુધી એના કોઈ દી વખાણ નથી કર્યા, એનું ઉપરાણું લઈને આવી નથી મારી પાસે. કેમ આજ આવવું પડ્યું?
કાંઈ ઉપરાણું નથી લેતી.
સડામણી કરીએ છીએ.
અરે ના રે ના, એ બિચારા તો કાંઈ
ભાભી મારા માં, હે ભાભી પાસે જઈને ખબર નહીં હું કાલાવાલા કર્યા છે, એટલે તમે અહીંયા આવ્યા ફરિયાદ લઈને, તમે કેવો એટલે હું માની જાય એમ ના?
કાંઈ કાલાવાલા તમ
એટલે તું કઈ આમ દાદા છો કઈ મોટી, હે? એટલે તું કઈ એમ તોપખાનું છો?
અરે પણ અરે પણ મારી વાત, હે ભગવાન,
તું કઈ હું માની લઈ એમ? એટલે તારે મારી વાત માનવાની હોય હાથ વખત, સમજી લેજે.
તમારી હંધી વાત તો માનું છું મારા બાપ, તમે કયો એટલું પાણી પૂછીને પીવશું તમને. હવે તો હું તમે સમજતા નથી. એ પેલા જેમ નાના નથી હવે, એની એક ઉંમર થઈ ગઈ છે. પાંચ માણા વચ્ચે તમે એની આબરૂ કાઢી નાખો તો એને ન ગમતું હોય. હું તમારી ઘરવાળી છું, તમે મને ગમે એમ બોલી શકો, પણ બા સાગરભાઈ ને દામિની એ તમારા ગુલામ નથી.
ગુલામ નથી હે? હું કહું ને એમ જ થાય ઘરમાં. મારા ઉપર વટ કોઈ થાય એટલે છે ને એને સાંભળવાનું થાય, બીજું કાંઈ નહીં થાય, તને કહી દઉં છું.
પણ ઉપરવટ થાય તો ને એ બિચારા
તો થાય જ છે, પણ કેદી નથી માનતા મારી કોઈ દી વાત માનીશ મારી? જ્યારે કહું ત્યારે ઊંધા જ હાલે.
જેમ કે
જેમ કે એટલે એને એમ કહું કે આ કરી નાખજે, એ ન કરે, એ પડતું મૂકીને બીજું કરવા જાય.
પણ કારણ કે બીજું કામ,
કોઈ વાર તહેવાર પ્રસંગે મોટાને પૂછીને કરવું એવું એને આવ્યું ફરજમાં નહીં. મને પૂછીને કામ કરતા જ મેં કોઈ દી ના નથી પાડી એને.
એ વાત ખોટી છે તમારી હો. આ ઘરમાં તમને પૈસા વગર કોઈ કાંઈ કરતું નથી. અરે મરણમાં ધોરા લુગડા પહેરવાનું નક્કી હોય ને તોય તમને પૂછવું પડે કે ધોરા પહેરવા કે કારા.
પૂછવાનું, હાથ વાર પૂછવાનું. એ મરણ ઉપર નક્કી કરે કે કયા કપડાં પહેરવા, નાનું મરણ છે, મોટું મરણ છે કે વસેલું છે.
બહુ સારું, પણ તોય છે ને તમે થોડાક ટાઢા પડી જાવ ને તો સારું એમ.
ટાઢું મારે હાથ પડવું, તારું કામ કર જા, મને શિખામણ આપતી આવી મોટી સલાહ દેવા.
પેલા ઠામણા ઉટકું કે લુગડા ધો?
તમે તો કીધું કે મને પૂછવાનું.
ઘરના કામનું કીધું મેં? હે, કચરા પોતા કેમ કરવાના એ પાછી માર શીખવાડવાનું તમને? એટલું તમે શીખી નથી આવ્યા તમારા ઘરેથી?
અમે તો બધું શીખ.
હા તો જે કરાતું એમ જ કરવાનું. ઈ બધી મને પૂછવાની જરૂર નથી, એટલું ડાયું થવાની જરૂર નથી મારી સામે. મને બધી ખબર પડે. ગાંડો સમજો, ગાંડો સમજો મને તમે?
ના ના, એવું થોડું કહેવાય.
કે
એટલે અમે સમજતા જ નથી, તમને ગાંડા નથી સમજતા, પણ આ તો પૂછી લીધું. બાકી
જા ને તું જા ને, કાંઈ નાખી એક તને.
છેલ્લી એક વાત કરી દઉં,
હજી હું બાકી રહ્યું છે તારે?
મારા બાપાએ તો મને આખું ઘર અને વ્યવહાર બધું સંભાળતા શીખવાડ્યું છે, તમે હાલવા નથી દેતા.
એટલે આને વ્યવહાર નહીં પડી હજી.
એ રીંગણાનું શાક કરું કે ગુવારનું?
ક્યાં આ કરીને જાય? જે થાતું હોય ઈ કર અને હોય ઈ કર, નકર તારું કર નાખ.